ભોપલમાં પાંચ તારીખનો એક બનાવ બન્યો હતો એ બનાવમાં લગભગ દસેક વાગ્યા આમાં હોસ્પિટલથી એક સરસ્વતી હોસ્પિટલથી એમને એક વરદી મળી હતી કે એક માણસ લવ લુઆન હાલતમાં અહીંયા આવેલો છે એને અત્યારે સારવાર એમની ચાલુ છે અમારી ટીમ ત્યાં પાંચ મિનિટમાં ત્યાં પહોંચી ગઈ પહોંચીને જોયો કે જો ત્યાં એની એને ડેડ ડિક્લેર કરી દીધો હતો એની એની હેડ ઉપર એક ગનશોટની ઇન્જરી હતી ઓર પછી એની વાઈફ અને એની ડોટરને પૂછપરછ કરતાં ખબર પડી કે જો એને ઘરે બે માણસો એમને મળવા આવ્યા હતા ઓર એની ડોટર કહેતી હતી કે જો એને જે મળવા આવ્યો હતા તે વખતે મળીને મારા ફાધરે એવું કીધું હતું કે જો અમે એને સાથે જવાનું છું એને કહ્યું મારા ફાધર જો એ ટી શર્ટમાં કાંઈ એની વસ્તુ એનાથી સંતાડીને લઈ ગયા ઉપર એમ કે હું કપડા ચેન્જ કરીને જો એને સાથે જવાનું છું જો ઓર થોડી વખત પછી એક જોરથી એક ગનશોટની અવાજ આવી હતી ઓર આ અવાજને આધારે એની ડોટર પાછળ પાછળ ત્યાં પહોંચ્યું હતું અને એના ફાધરને લઉં લુવાના હાલતમાં જોયા હતા અને પછી આ એની મધરને ફોન કર્યો હતો તો પછી એ જે બે લોકો જે એમને મળવા આવ્યા હતા એ પણ પાછળથી ગયા હતા ઓર ત્યાંથી પછી અમારી ફરદર તપાસમાં ખબર પડી કે જે વેપન જે એ જે યુઝ કર્યો હતો એ વેપન એ લઈને જો ત્યાંથી નીકળી ગયા હતા જોઈએ પછી અમે સીસીટીવી ફૂટેજ અને ટાબર ડમ્પના એનાલિસિસના આધારે અમે એની જે એની જે ગાડી હતી કિયા સેલ્ટોસ જો એ આ ગાડી આઈડેન્ટિફાઈ કરી ગાડી આઈડેન્ટિફાઈ કરીને ગાડીને આધારે અને ફોનની ડિટેલ્સને આધારે બંને લોકો આઈડેન્ટિફાઈ થયા ઓરે પછી બંને લોકોને પણ જે અત્યારે અમે અટક કરી લીધેલા છે હવે બંને લોકોનું કહેવાનું છે કે જે કલ્પેશ જે છે એને છેલ્લા છે સાત વર્ષથી એમને ઓળખે છે અને એ પણ કલ્પેશની ઉપર પણ ઘણા બધા ગુનાઓ દાખલ છે એને ઉપર લગભગ છે સાત ગુનાઓ છે જેમાં લૂંટ પણ છે અને ઘણા બધા ચીટિંગના અફેન્સીસ છે ઓર સેમ પ્રકારને એમોથી જો એ સાહિલ જે વેપન લઈને આવ્યો હતો એને ઉપર પણ એવા ગુના સુરેન્દ્રનગર અને ગાંધીધામ એ બધી જગ્યાએ એની ઉપર ગુના દાખલ છે જે એ જે સાઈડ છે સાઈડનું કહેવાનું છે કે જે કલ્પેશ એને એક બે દિવસ પહેલાં કીધું હતું કે મને એક દિવસ માટે એક વેપન જોઈએ ઓર એક દુબઈથી કોઈ પાર્ટી આવવાની છે ઓર એનાથી પૈસા પડાવવાના છે તો ખાલી એક જ દિવસમાં હું તમને હથિયાર લઈને તમે પરત આપી દઈશું ઓર તે વખતે હથિયાર દેવા આવ્યા હતા ઓર હથિયાર લઈને જોઈએ અત્યાર સુધીની અમારી તમામ ઇન્વેસ્ટિગેશન જોઈએ એ સુસાઇડની તરફ લીડ કરે છે એમ તમામ પ્રકારની શક્યતાઓ પર અમારી તપાસ ચાલુ છે ઓર એના પોકેટમાં એક સુસાઇડ નોટ પણ મળ્યો હતો ઓર આ સુસાઇડ નોટ અને પછી જે બેલેસ્ટિક એક્સપર્ટ જે હતો એની પણ અમે મદદ લીધી પછી એનો ફોરેન્સિક પીએમ પણ કરાવવામાં આવેલો હતો તે તમામ એ જે એક્સપર્ટની ઓપિનિયન આધારે જ અત્યારે સુસાઇડની ડાયરેક્શનમાં જાય છે તેમ છતાં પણ અમે તમામ પ્રકારની તપાસ અમારી ચાલુ છે એમનો જે સુસાઇડ નોટ જે છે એમ તો જે હેન્ડરાઇટિંગ એક્સપર્ટને અત્યારે સોંપવામાં આવેલ છે અને એને સુસાઇડ નોટ કોણ લખેલો છે પોતે લખેલો છે કોણ લખેલો છે એની તપાસ ચાલુ છે સુસાઇડ નોટમાં એમને કોઈ માણસથી પચીસ લાખ રૂપિયા લેવાનો લખેલો છે એ માણસને પણ પૂછપરછ અમારી ચાલુ છે ઓર પછી એમ ફર્દર તપાસથી ખબર પડી છે કે એની ફાઇનાન્શિયલ કન્ડિશન અત્યારે બહુ સારી ન હતી ઓર એની જે લાઇફસ્ટાઈલ છે એ બહુ એક્સપેન્સિવ હતી ઓર એની જે કરંટ જે ઇન્કમ સોર્સિસથી જે આ સપોર્ટ થાય એવું થતી નથી જાય તો એને કારણે જો એ ફાઇનાન્શિયલ ડિસ્ટ્રેસને કારણે એનાથી ઘણા બધા લોકો પણ પૈસા જો એ માગતા હતા અને એને કારણે જો આ સુસાઈડ કરેલી છે એવું અત્યાર સુધીને અમારી તપાસમાં લાગે છે હતયાર જે છે આ એક અશરફ નામનો એક સુરેન્દ્રનગરનો માણસ છે એને એ બે લોકોને આપવામાં આવેલ છે એ ઓ અશરફ ક્યાંથી અરેન્જ કરેલું છે એની તપાસ પણ અત્યારે ચાલુ છે એ એકબીજાથી લગભગ સાત વર્ષ પહેલે મળ્યા હતા ઓર એ તમામ ઘણા બધા ચીટિંગના અફેન્સીસમાં એનો સેમ સેમ ટાઈપનો મોડસ ઓપરાંડી હતો જા તો એને કારણે જો એ એકબીજાના સંપર્કમાં આવ્યા હતા ઓર એને વચ્ચે પણ એક બે ભાવનગરના માણસ હતા જેને આધારે સંપર્કમાં આવ્યા હતા ઓર પછી આ સાત વર્ષથી એકબીજાને ઓળખે છે એની ફેમિલીની પૂછપરછ કરતા જો શેર માર્કેટમાં પણ કંઈ કામ કરતો હતો ઓર એમની જે લાઇફસ્ટાઈલ જે એમની એની પાસે બહુ એક મોટી ગાડી પણ મેન્ટેન કરતો હતો પછી એનો જે રેન્ટલ હાઉસમાં રહેતો હતો એનો રેન્ટ પણ વધારે હતો પછી એની બાકી તમામ જે ક્લોથ્સ વગેરે જે એક્સપેન્સિવ પહેરવાના હતા એની એમનો શોખ હતો તો આ રીતે એની લાઇફસ્ટાઈલ બધી એક્સપેન્સિવ હતી એમ જે અત્યારે એની જે ઇકોનોમિક કન્ડિશનથી આ એને સપોર્ટ કરતી હતી મરણ જનારને ઉપર જે છે એ એક ગાંધીનગરમાં સેક્ટર ટ્વેન્ટી વનમાં એક લૂંટનો બનાવ છે તે વખતે પણ એ વેપનનો યુઝ કર્યો હતો એની જે ગાડી જે થાર ગાડી હતી એને ઉપર એક વેપનનો પિક્ચર હતો જે એ થ્રી નોટ થ્રી લખેલો છે તો આમ સેક્ટના ગુના આજે મરણ જનાર ઉપર પહેલાંથી પણ દાખલ થયેલા છે તો એને આધારે કહી શકાય કે જો એને વેપનનો શોખ હતો એની સંપર્કમાં જે લોકો છે એની તપાસ અને એની પૂછપરછ અત્યારે ચાલુ છે ઓર એને ઉપર કેટલો દેવો હતો યા એ કોઈનાથી પૈસા માંગતો પૈસા માંગતો હતો એવા તમામ પ્રકારની અત્યારે તપાસ ચાલુ છે અત્યાર સુધીની તપાસમાં જે એ એના જે સંપર્કમાં જે લોકો હતા એને પણ પૂછપરછ કરવા ખબર પડી કે જે એનાથી પણ વેપનની માંગણી કરી હતી ઓર ખરેખર સુસાઈડ માટે કરેલી છે યા એને કોઈ એકચ્યુઅલ કોઈ પ્લાનિંગ હતી એવું અત્યારે તપાસનો વિષય છે ઓર એ મને માહિતી મળશે તો આપને આપીશ